મારો પરિવાર ભાજપ પરિવાર.
ભાજપમાં કોંગ્રેસવાળી થઈ. પ્રમુખની પસંદગી માટે ચૂંટણીનો માહોલ જામ્યો. કાર્યકરોમાં ચર્ચા છે કે પાટીલની ટર્મ પૂરી થઈ છતાં આટલો સમય લટકાવી રાખ્યું ને અંતે કાર્યકરોમાં હરીફાઈ કરાવી દીધી.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને છંછેડશો તો એ છોડશે નહીં.
તમને કહી દઉં કે આજ સુધી ભાજપમાં પ્રમુખ પદ માટે ક્યારેય ચૂંટણી નથી થઈ, તો વિચારો કે પક્ષમાં કેવો માહોલ હશે. ચૂંટણી તો કોર્પોરેશનની પણ આવી રહી છે, તો કોર્પોરેટરો પણ એક્શનમાં દેખાય જ ને. આ જોઈ લો ને, કોન્ટ્રાક્ટરને જાહેરમાં ખખડાવતા અમદાવાદ ભાજપના કોર્પોરેટર હિમાંશુ વાળા.
બોલાવો મજૂરને, અભી હાલ ખોદાવો. જવાની તો બાંધી દઈશું અહીંયા દોસ્ત. હા, તમે આ લોકોને મૂર્ખ બનાવશો, મારે મૂર્ખ બનાવવાની વાત ના કરતા.
કાઉન્સિલર સાહેબે તો સત્યના પારખા કર્યા.
કોન્ટ્રાક્ટ જ ના રખાય. ગટરનું ઢાંકણું ખોલતા ના આવડતું હોય તો કોન્ટ્રાક્ટ જ ના રખાય. હમણાં કોઈ બધું હું ખોલ નાખીશ. લાવો, પકડો, લો. મારે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.